દેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાને આજે કોર્ટમાં રજૂ કરતા અદાલતે સરકારી વકીલ, પોલીસનું એફિડેવિટ અને બચાવ પક્ષને સાંભળ્યા બાદ ધારાસભ્ય સહિત પાંચ આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. વનકર્મીઓ ઉપર હુમલો, હવામાં ફાયરિંગ અને સાહીઠ હજાર પડાવી લેવાના કેસમાં એકતાળીસ દિવસ બાદ ચૈતર વસાવાએ ગુરુવારે દેડિયાપાડા પોલીસમાં સમર્પણ કર્યું હતું. પોલીસે તેમની સાથે અન્ય ચાર આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ માટે રાજપીપળા લઈ ગયા હતા. રાજપીપળા ખાતે એસપી પ્રશાંત સુંબે, એલસીબી અને તપાસ અધિકારી સહિતની હાજરીમાં ચૈતર વસાવાની પૂછપરછ હાથ ધરાઈ હતી. આજે શુક્રવારે દેડિયાપાડા કોર્ટમાં ચૈતર વસાવા સહિત અન્ય ચાર આરોપીઓને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રજૂ કરવામાં આવ્યા હતા. ઘટનામાં તપાસ અધિકારીએ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી રિમાન્ડ માટેના કારણો એફિડેવિટ સાથે રજૂ કર્યા હતા. બંને પક્ષની દલીલો અને તપાસ અધિકારીનું સોગંદનામું ધ્યાને લઈ કોર્ટે ચૈતર વસાવા સહિત પાંચ આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
પોલીસે આજે ચૈતરભાઈને ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કર્યા હતા અને ચૌદ દિવસના રિમાન્ડની માગણી પોલીસે કરી હતી. આ પોલીસના રિમાન્ડની માંગણીની સામે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તરફથી વકીલ તરીકે અમોએ પક્ષ રાખ્યો અને બંને પક્ષની દલીલો સાંભળ્યા પછી નામદાર ડેડિયાપાડા કોર્ટે અઢાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે જે શબ્દો રિમાન્ડ અરજીમાં માનનીય ચૈતરભાઈ વિશે વાપર્યા છે એ ખૂબ જ અપમાનજનક અને ખૂબ જ બેહુદા શબ્દો છે. પોલીસે એવું લખ્યું છે કે આ કામના આરોપી એટલે કે ચૈતરભાઈ ઢોંગી છે, જે બિલકુલ સ્વીકારી ન શકાય એવી એકદમ નિમ્ન કક્ષાની બાબતો અંદર લખાઈને આવી છે. મેં નામદાર કોર્ટને રજૂઆત કરી છે કે એક ચૂંટાયેલા એક લાખ મતથી ચૂંટાયેલા ધારાસભ્યને ઢોંગી કહેવા એ બતાવે છે કે પોલીસની પાછળ કોઈ રાજકીય ઇશારાઓ કે રાજકીય આકાઓ હશે. અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે આખી ઘટના જે છે એ રાજકીય ઘટના છે. જે રીતે એક સાવ નાની ઉંમરનો, એક સાવ નાનો આદિવાસી સમાજનો જુવાનિયો અચાનક જ ધારાસભ્ય બની ગયો, એનાથી સત્તા પક્ષના સ્થાપિત હિતોના પેટમાં ખૂબ તેલ રેડાયું છે કે ચાલીસ પચાસ વર્ષથી રાજકારણ કરતા લોકો હારી ગયા અને એક નાનો છોકરો કેવી રીતે જીતી ગયો, એ વાતને લઈને આ ચૈતરભાઈની સામે ખોટી ફરિયાદો, ખોટા આક્ષેપો, ખોટા નિવેદનો, ખોટી રીતે એમને જેલમાં પૂરી રાખવાના ષડયંત્રો થઈ રહ્યા છે. પણ મને વિશ્વાસ છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને ન્યાય મળશે. ફાયરિંગનો જે આક્ષેપ છે એ બિલકુલ ખોટો છે, બેબુનિયાદ છે, વાહિયાત છે. કોઈ પણ પ્રકારની ફાયરિંગની ઘટના ક્યાંય બની જ નથી, ભૂતકાળમાં પણ નથી બની, હમણાં પણ નથી બની. ચૈતરભાઈ વતી બચાવ કરતી વખતે અમે એવી રજૂઆત કરી છે કે આ આખી ઘટના જ જે છે એ ઉપજાવી કાઢેલી છે, આવી કોઈ ઘટના જ બની નથી, આવો કોઈ ઘટનાક્રમ જ બન્યો નથી. જે કંઈ પણ ફરિયાદીએ ફરિયાદમાં લખાયું છે એ ફરિયાદીને રાજકીય સૂચનો દ્વારા જે કંઈ કહેવામાં આવ્યું એ રાજકીય સૂચનાઓના આધારે કહેવાતી ઘટના બન્યાના બે દિવસ પછી એફઆઈઆર આપવામાં આવી છે, જે બાબતની પણ કોર્ટે નોંધ લીધી છે.
આજરોજ આરોપી પાંચ ચૈતરભાઈ દામજીભાઈ વસાવા જે અહીંના ધારાસભ્યશ્રી છે, બીજા અન્ય પાંચ આરોપીને નામદાર કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યા હતા. એ દરમિયાન પોલીસે ચૌદ દિવસના આરોપીઓ વિરુદ્ધ રિમાન્ડ માટેની અરજી કરી હતી. એ દરમિયાન રિમાન્ડના જે મુદ્દા હતા એમાં એક તો આરોપી નંબર એક ચૈતરભાઈ દામજીભાઈ વસાવાના અહીંના બંધારણીય હોદ્દો ધરાવતા હોય, ધારાસભ્યશ્રી હોય અને એમને સરકારી અધિકારીને, વન વિભાગના અધિકારીને પોતાના ઘરે બોલાવી ધાક ધમકી આપી અને એમની હાજરીમાં હથિયાર મગાવી અને ફાયરિંગ કર્યાનું મુખ્ય દલીલ હતો. એટલે એ જે ફાયરિંગ થયેલું એ હથિયાર જે છે એ કબજે કરવાનું હોય એ બાબતે દલીલ રેડી. બીજું જે સાઠ હજાર રૂપિયા સરકારી કર્મચારીઓ પાસેથી જે મેળવ્યા હતા એમાંથી ત્રીસ હજાર રૂપિયા રિકવર થયા હોય આગળ આરોપી પાસેથી, આજે ત્રીસ હજાર રૂપિયા હજી બાકી હોય એ રિકવર કરવાના હોય. બીજું આ ગુનો નોંધાણ્યા એના એક મહિનો ને બાર દિવસ થયા હોય અને આરો કાલે જ હાજર થયા હોય ધારાસભ્યશ્રી અહીંના જે ધારાસભ્ય, એટલે એ ક્યાં હતા એ બાબતે પણ તપાસ કરવાના પોલીસ અધિકારીએ રિમાન્ડના મુદ્દામાં જણાવ્યું હોય અને એના આધારે આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ નામદાર કોર્ટે પાંચે પાંચ આરોપીના દિન ત્રણના એટલે અઢાર બાર બે હજાર ત્રેવીસ બપોર બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
પોલીસે આરોપ પોલીસે જે લખ્યું છે એમાં ઢોંગી શબ્દ વાપરે છે ધારાસભ્ય માટે.
આ જે આરો- આરોપી આરોપનામું જે છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ધારાસભ્ય માટે ઢોંગી છે, એ રીતનું જે એ બાબતે શું દલીલ થઈ છે?
ધારાસભ્ય એ બંધારણીય એમનો હોદ્દો છે. જ્યારે નામદાર કોર્ટની અંદર કોઈ આવતા હોય છે ત્યારે કોઈ એ હોદ્દો ધારણ કરીને આવતા નથી, બધાએ સમાન તરીકે આવતા હોય છે. એક આરોપી તરીકે જ્યારે આવે ત્યારે સમાન જ હોય છે. એટલે એ શબ્દ બાબતે પણ નામદાર કોર્ટે કોઈ પૃથ્થકરણ કે એવું કંઈ એનો કોઈ જવાબ આપ્યો નથી.
સાહેબ, એક મિનિટ. સાહેબ, ધારાસભ્ય ધારાસભ્યના જે વકીલ છે એમણે પોલીસની જે ફરિયાદ છે એને જ ખોટી ગણાવી છે, એ બાબતે તમે કેવું કોર્ટ કર્યું?
જ્યારે મારી એની સામે કાઉન્ટર બી હતું કે ખોટી ફરિયાદ હતી તો એક મહિનો અને બાર દિવસ આવા બંધારણીય હોદ્દો ધરાવતા વ્યક્તિએ બહાર ન રહે, એટલે જે ગુનો બન્યો છે એ બનેલા હોવાનું પ્રસ્થાપિત.
સાહેબ.